હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજની recipe છે આપણા ટ્રેડિશનલ ગોળ કેરીના athana. તો મેં અત્યારે અહીંયા દસ કિલોથી ઉપર ગોળ કેરીના athana બનાવીને તૈયાર કર્યા છે, જેમાં ગોળ, કેરી, ગુંદા, ગાજર, કેરીનો છીણ અને સૂકી ખારેક. તો આ બધી વસ્તુનો ઉપયોગ કરી અને પરફેક્ટ આખા વર્ષ માટે સચવાય એવા ગોળ કેરીના athana બનાવીને તૈયાર કર્યા છે. તેમાં કેટલા પ્રમાણમાં મસાલો, તેલ અને ગોળ જોઈએ છે તે બધી જ વસ્તુ ડિટેલમાં તમારી સાથે શેર કરી છે. તમારે એક કિલોના athana બનાવવા હોય કે દસ કિલોના બનાવવા હોય, તેમાં કેટલું માપ હોય છે મસાલા, તેલ અને ગોળનું, તે બધી જ ડિટેલ તમારી સાથે શેર કરી છે. જેને athana બનાવતા નહીં આવડતા હોય તેને પણ આ માપથી સહેલાઈથી બનાવતા આવડી જશે. તો પૂરો વિડીયો જરૂરથી જોજો અને હજી સુધીમાં મારી ચેનલ રીનાની રસોઈને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મારી recipe તમારી સાથે હું શેર કરું છું. તો સૌપ્રથમ આપણે કેરી લઈ લીધી છે. આ છે રાજાપુરી કેરી. તેને આવી રીતના મેં કટકા કરાવીને જ લીધેલા છે. અઢી કિલો કેરી છે ટોટલ. તેમાંથી એક કેરી મેં આખી રાખેલી છે, બાકીના મેં કટકા કરાવીને તૈયાર લઈ લીધા છે. તમારે આનાથી નાની સાઇઝના જો કટકા કરાવવા હોય તો પણ તમે કરી શકો છો. હવે આપણે આ કેરીની અંદર મીઠું નાખીશું. તો મીઠું છે તે પાંચથી છ ચમચી ચડિયાતું મીઠું નાખવાનું છે. તો પાંચથી છ ચમચી મીઠું અને ત્રણ ચમચી જેટલી હળદર એડ કરીશું અને આપણે આનો બોરો નાખવાનો છે. પ્રોપર રીતના મિક્સ કરી લેવાનું છે. સરખી રીતના મીઠું અને હળદર કેરીમાં મિક્સ થઈ જાય એ રીતના પ્રોપર મિક્સ કરી અને તેનો આપણે બોરો દઈ દઈશું, એટલે મીઠાવાળું પાણી છે તે આમાંથી છૂટું પડીને તૈયાર થશે. હવે આને આપણે ઢાંકી અને છથી સાત કલાક માટે રાખી દેવાનું છે અને વચ્ચે વચ્ચે એક એક કલાકે તમારે આને મિક્સ કરતા રહેવાનું, એટલે કે ઉપર નીચે હલાવતા રહેવાનું છે. હવે છ સાત કલાક જેટલો ટાઈમ થઈ ગયો છે તો જોઈ લેશું, પાણી બધું છૂટું પડી ગયું છે મીઠા હળદરવાળું અને કેરીમાં પણ પ્રોપર પાણી ચડી ગયું છે. તો હવે આપણે તેને નિતારી લેવાનું છે પાણીને. તો આવી રીતના કોઈ પણ તમારે કાણાવાળું વાસણ લઈ લેવાનું છે, તેની અંદર બધી જ કેરી એડ કરી દેવાની છે અને પાણી છે અલગ કરી લેવાનું છે. હવે આ પાણીને ફેંકવાનું નથી, તે પાણીનો ઉપયોગ અથાણામાં ખૂબ જ આવે છે, તે પાણીનો ઉપયોગ આપણે કરવાનો રહેશે. તો આવી રીતના બધું પાણી નીતરવા દેવાનું છે કેરીમાંથી. હવે આપણે ગુંદા લઈ લીધા છે. તો ગુંદા મેં પાંચ કિલો લીધા છે, કારણ કે અમારે અથાણામાં ગુંદાનું પ્રમાણ છે વધારે પસંદ કરવામાં આવે છે, તો મેં ગુંદાનું પ્રમાણ વધારે રાખ્યું છે. પાંચ કિલો ગુંદા, અઢી કિલો કેરી. હવે ગુંદા કેવા પાસ કરવાના? તો આવી રીતના એકદમ લીલી દાળખીવાળા અને એકદમ સરસ કડક એવા ગુંદા પાસ કરવાના હોય છે. અથાણામાં ગુંદા છે એકદમ સરસ લેવાના, જેથી અથાણું તમારું કોઈ દિવસ બગડશે નહીં.
આ બધા જ ગુંદાને આપણે પાણીથી ધોઈ લેવાના છે અને તેને પ્રોપર રીતના લૂસી લેવાના છે. તો આવી રીતના એકદમ સરસ લૂસીને કોરા કરી લેવાના છે. ગુંદા છે એ પ્રોપર કોરા કરેલા હોવા જોઈએ આવી રીતના. તેમાં જો ભેજનું પ્રમાણ, પાણીનું પ્રમાણ રહી જશે તો તમારું અથાણું બગડી શકે છે. એટલે ધ્યાન રાખવાનું, કોઈ પણ વસ્તુ તમે ધોઈને લો તો તેને પ્રોપર રીતના કોરી કરીને જ લેવાની, જરાય પણ પાણી ન રહે તેનું ધ્યાન રાખવાનું, તો તમારા athana કોઈ દિવસ નહીં બગડે. હવે તેના આ ટોપકા છે તે આપણે કાઢી લેવાના છે. તો આવી રીતના ચાકુની મદદથી બધા જ ગુંદાની ઉપરના આપણે આ ટોપકા હોય છે તે અલગ કરી લેશું, ડાળખી અલગ કરી લેશું આવી રીતે. તો તમે જોઈ શકો છો મેં બધા જ ગુંદા આવી રીતના તૈયાર કરી લીધા છે. હવે આપણે તેની અંદરના ઠળિયાનો ભાગ છે તે કાઢવાનો રહેશે. તો આવી રીતના કોઈ પણ દસ્તાની મદદથી તમે થોડું એવું તેના મોઢાની ઉપર મારશો ને એટલે આવી રીતના ખુલી જશે અને આવી રીતના તેના બે ભાગ કરી લેવાના છે. અંદરથી એકદમ ચીકણા ગુંદા હોય છે. તો આવી રીતના ચમચીની પાછળનો ભાગ મીઠાવાળો કરી આસાનીથી આવી રીતના ઠળિયા છે તે નીકળી જાય છે. તો આવી રીતના બધા જ ગુંદામાંથી આપણે ઠળિયા કાઢી લેવાના છે. આસાનીથી નીકળી જાય છે. થોડો દસ્તો તમે મારશો એટલે ઉપરનો ભાગ ખુલી જશે અને બે ભાગ કરી અને વચ્ચેના ઠળિયાનો ભાગ છે તે કાઢી લેવાનો છે. તો આવી રીતના બધા જ ગુંદામાંથી ઠળિયાનો ભાગ અલગ કરી લીધા પછી આપણે તેમાં મીઠું અને હળદર તેમાં છાંટવાનું છે. કારણ કે મીઠું અને હળદર આવી રીતના છાંટીશો એટલે વચ્ચેનો જે ચિકાસ પડતો ભાગ હોય છે તે સંકોચાય અને તેનું પાણી બની જાય છે અને બિલકુલ પછી ચીકણા ગુંદા નહીં રહે. તો આવી રીતના મેં બધા જ ગુંદાની ઉપર મીઠું, હળદર છાંટીને રાખી દીધા છે. હવે આને આપણે દસ મિનિટ માટે આમને એમ રહેવા દેશું. એ પછી આપણે તેને ચિકાસ પડતો જે ભાગ છે તે અલગ કરી લેશું. આસાનીથી અલગ થઈ જશે અને એકદમ સરસ કોરા ગુંદા બનીને તૈયાર થશે. આવી રીતના જ અથાણામાં ગુંદા નાખવાના હોય છે. તો જે કેરીનું પાણી આપણે નીકળેલું હતું તે લઈ લીધું છે અને આવી રીતના કોઈ પણ નકામા કપડાથી ગુંદાને લૂસી લેવાના છે પ્રોપર રીતે. એટલે હવે તમે જોઈ શકશો કે ચિકાસ પડતો ભાગ છે તે નીકળી જાય છે, ગુંદું એકદમ સરસ કોરું થઈ જાય છે. મીઠું હળદર નાખશો એટલે બધો જ ચીકણા ચિકાસવાળો ભાગ છે તે અલગ થઈ જશે ગુંદામાંથી અને ગુંદું કોરું થઈ જશે. હવે આ ગુંદાને આપણે કેરીના પાણીમાં નાખવાના છે.
તો બધા જ ગુંદા આવી રીતના પ્રોપર લૂસીને કેરીના પાણીમાં મિક્સ કરી લીધા છે. હવે આવી રીતના મેં બે વાસણમાં કેરીનું પાણી લઈ લીધું અને બંને વાસણમાં બધા જ ગુંદા છે તે એડ કરી દીધા. હવે આને ઉપર નીચે કરી અને બધા જ ગુંદાને એકદમ સરસ રીતના કેરીનું પાણી ચડી જાય ને એ રીતના થોડીવાર તમારે મિક્સ કરવાનું. હવે આને છે ને અડધી કલાક આમને રહેવા દેવાનું છે કેરીના પાણીમાં. એ પછી તેને આપણે નિતારી લેશું. એટલે જો થોડો ઘણો પણ ચીકાશનો ભાગ રહી ગયો હશે ને તો તે નીકળી જશે અને ગુંદાનું અથાણું ક્યારેય પણ બગડશે નહીં. આ રીતના પ્રોસેસ કરશો એટલે તમારા ગુંદા આખું વરસ એકદમ સરસ સચવાઈ રહેશે અથાણામાં. તો બધું પાણી છે ને હવે આપણે નિતારી લીધું છે. અડધી કલાક જેટલું થઈ જાય ને એટલે પાણી નીતરી જાય. હવે આપણે એક કેરી જે રાખી હતી છીણ કરવા માટે તે લઈ લીધી છે. જો આવી રીતના એકદમ સરસ કેરી લેવાની, કડક અને એકદમ સરસ આવી રીતના હોય ને તે જ કેરીનો ઉપયોગ થાય છે athana બનાવવા માટે. તો તેની આપણે છાલ ઉતારી લેશું. કેરીની છાલ ઉતારી અને આપણે તેનું છીણ કરી લેશું. તમે કેરીને ગોળ કેરીના અથાણામાં આવી રીતના એક કેરીનું છીણ નાખશો ને એટલે મસાલો એકદમ સરસ થશે, ખાવામાં એકદમ સરસ ટેસ્ટી લાગશે. તો આવી રીતના કેરીનું છીણ થઈ ગયું છે. હવે આપણે તેને એક વાસણમાં એડ કરી દઈશું અને તેની અંદર આપણે બે ચમચી મીઠું અને એક ચમચી હળદર નાખી મિક્સ કરી અને તેને બે કલાક માટે ઢાંકીને રાખવાનું છે. એટલે પાણી છૂટું પડી જશે બે કલાકની અંદર. એટલે આવી રીતના મિક્સ કરી અને બે કલાક માટે તેને આપણે ઢાંકીને રાખી દેવાનું છે. હવે આપણે ગાજર લઈ લીધા છે. તો ગાજરના મેં ખોખડા બનાવીને રાખેલા જ હતા. જ્યારે ગાજરની સિઝન હોય ત્યારે ગાજરની છાલ ઉતારી મીઠાવાળા પાણીમાં બોરી અને તેને બે ત્રણ દિવસ માટે સૂકવી દેવાના. એટલે આવી રીતના ગાજરના ખોખડા બનીને તૈયાર થઈ જાય છે. આ ખોખડા છે તે વજનમાં અડધો કિલો છે. તેને આપણે પહેલાં ગરમ પાણીમાં એડ કરીશું, કારણ કે ગાજરના ખોખડા છે એકદમ કડક હોય છે અને જો તમે તેને ડાયરેક્ટ મીઠા કેરીવાળા પાણીમાં એડ કરશો ને તો તે સોફ્ટ નહીં થાય અને અથાણામાં થોડા ચવળ જેવા લાગશે. તો આવી રીતના ગરમ પાણીમાં એડ કરી અને પછી મીઠાવાળા પાણીમાં તમે એડ કરશો ને તો તમારા ગાજર એકદમ સોફ્ટ થશે, ખાવાની મજા આવશે. તો એક વખત આ રીતથી જરૂરથી ટ્રાય કરજો. હવે આને આપણે એક કલાક માટે ગરમ પાણીમાં પલાળીને રાખવાના છે. હવે બીજી બાજુ જે કેરીનું છીણ હતું તેમાંથી પાણી છૂટું થઈ ગયું છે. તેને આવી રીતના પ્રેસ કરી અને બધું જ પાણી છે તે આપણે નિતારી લેશું.
પાણી બધું જ અલગ કરી લેવાનું છે. છીણમાંથી આ પાણીને પણ ફેંકવાનું નથી, તેનો પણ ઉપયોગ કરવાનો છે. તમે સ્ટોર કરીને આ પાણી રાખી શકો છો, બધા જ અથાણામાં ઉપયોગમાં લઈ શકો છો. હવે ગાજર છે તે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આવી રીતના તરત જ ગરમ પાણીમાં ગાજર છે સોફ્ટ થઈ જાય છે. હવે આપણે ગાજરને પણ કેરીના પાણીમાં મિક્સ કરી દેશું આવી રીતના, અને તેને પણ આપણે અડધી કલાક માટે કેરીના પાણીમાં રાખી દેશું. બધા જ આવી રીતના athana હોય છે તે કેરીના પાણીમાં રાખી અને પછી યુઝ કરવામાં આવે તો તે અથાણું ક્યારેય પણ બગડતું નથી. હવે આપણે બધું કેરીનું પાણી છે તે નિતારી લેવાનું છે. ગાજરમાંથી એકદમ સરસ આવી રીતના થોડીવાર રાખશો એટલે નીતરી જશે. હવે બધા જ વસ્તુ છે તે સૂકવવા માટે તૈયાર છે. તો આવી રીતના કપડું પાથરી લેવાનું. તો મેં અત્યારે અહીંયા મોટો ઓછાળ પાથરી લીધો છે. તેની ઉપર આપણે પહેલાં તો કેરી છે તે સૂકવી દેશું આવી રીતના. અને તડકામાં નથી સૂકવવાનું, ક્યારેય પણ તડકામાં નહીં સૂકવવાનું, ઘરમાં જ સૂકવવાનું. તો આવી રીતના આપણા કેરી, ગુંદા, ગાજર, કેરીની છીણ બધું જ આવી રીતના પ્રોપર સૂકવી દેવાનું છે. મેં ઓવરનાઇટ સૂકવેલું છે આ બધી જ વસ્તુને, એટલે કે રાતના સૂકવી દીધું અને પછી સવાર થયું તો પ્રોપર બધી જ વસ્તુ એકદમ સરસ સુકાઈ ગઈ હતી. એટલે કે આઠથી દસ કલાક માટે તેને આપણે સુકાવા દેવાનું છે. હવે સૂકી ખારેક એક બાકી રહી ગઈ હતી, તો આપણે સૂકી ખારેક લઈ લીધી છે, સો ગ્રામ છે. તમારે જેટલા પ્રમાણમાં નાખવી હોય એટલા પ્રમાણમાં તમે નાખી શકો છો. હવે તેને આપણે કેરીના પાણીમાં બોરીને રાખી દેશું ત્રણથી ચાર કલાક માટે, એટલે એકદમ સરસ સોફ્ટ થઈ જશે. ઢાંકીને ત્રણથી ચાર કલાક કેરીના પાણીમાં રાખી દેશો એટલે એકદમ સરસ સોફ્ટ ખારેક બનીને તૈયાર થશે. તો આવી રીતના ત્રણથી ચાર કલાકનો ટાઈમ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે તેના ઠરિયાનો અંદરનો જે ઠરિયાનો ભાગ હોય છે તે કાઢી લેશું અને તેને બે ભાગમાં કટ કરી લેશું. તમે ત્રણ ભાગ પણ કરી શકો છો. તો આવી જ રીતના બધી જ ગાજર ખારેકમાંથી ઠરિયા કાઢી લેવાના છે અને તેને પણ આપણે પાણી નિતારી અને આવી રીતના સૂકવી દેવાની છે. તો બધી જ સુકવણી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. સુકવણી થઈ ગઈ બધા જ અથાણાની. બસ હવે ખાલી મસાલા બાકી રહ્યા છે. બધા જ athana સુકાઈ જાય એટલે આવી રીતના મસાલા લઈ લીધા છે. તો મેં મસાલો છે તે બે વખત વઘાર કર્યો છે. અત્યારે એક વખતના વઘારમાં કેટલો ઉપયોગમાં લઉં છું તે તમને બતાવી દઉં છું. તો મેં લીધા છે ધાણાના કુરિયા બસો ગ્રામ છે, અને રાઈના કુરિયા છે તે ત્રણસો ગ્રામ લીધેલા છે અને મેથીના કુરિયા સો ગ્રામ. મેથીના કુરિયા અમારા ઓછા પસંદ કરવામાં આવે છે એટલે મેથીના કુરિયા હું ઓછા નાખું છું. ચટણી છે, કાશ્મીરી લાલ મરચું છે અને આપણું ઘરનું દળાવેલું છે તે બંને મેં ઉપયોગમાં લીધું છે. અને મીઠું લીધું છે એક ચમચી, ઉપરથી પછી સ્વાદ પ્રમાણે તમે મીઠું એડ કરી શકો છો. બે ચમચી હળદર, બે ચમચી હિંગ, આવી રીતના ત્રણ સૂકા લાલ મરચાં, તજ અને કાળા મરી લઈ લીધા છે બે ચમચી. વરિયાળી લીધી છે એક નાનો કપ, એક નાનો કપ આખા ધાણા અને એલચી લીધી છે. આવી રીતના એલચીનું મોઢું ખોલી લેવાનું એટલે પ્રોપર વઘારાઈ જાય. અને લવિંગ લીધા છે પંદરથી વીસ નંગ. અને ગોળ છે, ગોળ છે અઢી કિલો છે. જેટલી કેરી હોય એટલો જ ગોળ લેવાનો હોય છે. અને તેલ, તેલ મેં અત્યારે તો એક લીટર લીધું છે, પરંતુ ટોટલ અથાણામાં મેં ત્રણ લીટર તેલનો ઉપયોગ કર્યો છે. તો આ આપણે આ ત્રણેય જે કુરિયા છે એ અને વરિયાળી અને આખા ધાણા તેને આપણે મિક્સી જારમાં અધકચરા વાટવાના છે. આ પાંચ વસ્તુને આપણે અધકચરી વાટીને લેવાની છે. તો પહેલાં આપણે રાઈના કુરિયા આવી રીતના અધકચરા વાટી લેશું, એટલે કે મિક્સી જારમાં પલ્સ મોડ ઉપર તેને આપણે ફેરવી લેશું. વધારે પડતો ભૂકો નથી કરવાનો, ખાલી અધકચરા જ તેને ક્રશ કરવાના છે. તો આવી રીતના અધકચરા ક્રશ થઈ ગયા છે, તેને આપણે એક વાસણમાં એડ કરી દેશું. athana બનાવવા માટે હંમેશા સ્ટીલના જ વાસણનો ઉપયોગ કરવાનો, આ વસ્તુનું ધ્યાન રાખવાનું. હવે આપણે તેને એ વાસણમાં ફેલાવી દેશું. મારે વધારે પડતા athana હતા એટલે મેં મસાલો છે તે બે વખત વઘાર કર્યો છે. તમારે જો ઓછા હોય તો તમે એક વખતમાં જ બધો જ મસાલો એડ કરી શકો છો. તો ધાણાના કુરિયા, મેથીના કુરિયા આવી રીતના અધકચરા વાટી અને બધા લઈ લીધા છે. અને આખા ધાણા તે પણ અધકચરા વાટી અને આવી રીતના મિક્સી જારમાં ફેરવી લીધા છે. વરિયાળી લઈ લીધી, એડ કરી દીધું છે. તો બધું જ આવી રીતના એડ કરી અને વચ્ચે આવી રીતના ખાડો કરી અને પછી આપણે બાકીની વસ્તુ એડ કરીશું. તો કાળા મરી તે એડ કરવાના છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં હોય એ પ્રમાણે મસાલો લેવાનો હોય છે. તજ લીધા લીધા છે. તજનું પ્રમાણ છે ખાસ રાખવાનું હોય છે અથાણામાં. હવે લવિંગ અને એલચી બધી જ વસ્તુ આવી રીતના એડ કરી દેવાની. હવે આપણે વચ્ચેના ભાગમાં હિંગ લેવાની છે.
તો હિંગ મેં અત્યારે અહીંયા દોઢથી બે ચમચી જેટલી લીધી છે અને સૂકા લાલ મરચાં ત્રણ લીધા છે, તે હિંગની ચારે બાજુ ગોઠવી દેવાના છે. હવે આપણે તેલ ગરમ કરવા રાખીશું. તો તેલ આવી રીતના મેં અત્યારે એક લીટર તેલ લઈ લીધું છે. તેને આપણે પ્રોપર એવું ગરમ થવા દેવાનું છે. તેલ એકદમ ગરમ થવા દેવાનું, અથાણામાં ધુવાડા નીકળે તેવું ગરમ થવા દેવાનું છે. તો જોઈ લેવાનું, ચેક કરી લેવાનું, આવી રીતના રાઈ નાખીને હિંગ નાખીને ચેક કરી લેવાનું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે તેને એક મિનિટ ઠરી જાય ને થોડું એવું જ ઠરવા દેવાનું, વધારે પડતું નહીં. એટલે પછી આપણે તેને મસાલામાં એડ કરવાનું થશે. તો આવી રીતના તેલ એડ કરી અને ફટાફટ થાળી ઢાંકી દેવાની, એટલે એકદમ જે વઘાર હોય છે હિંગનો અને બધા જ મસાલાનો તેમાં બેસી જાય. થોડી વાર થાળી ઢાંકી અને પછી તેને આપણે મિક્સ કરવાનું થશે. બધું તેલ છે એક હારે નહીં એડ કરી દેવાનું, પહેલાં ખાલી વઘાર પૂરતું નાખવાનું, મિક્સ કરવાનું અને હવે બાકીનું તેલ છે તે થોડું થોડું મિક્સ કરતું જવાનું, એડ કરતું જવાનું છે. તો આવી રીતના અથાણાના મસાલાનો વઘાર કરવામાં આવે છે. તો મેં અત્યારે જેટલી ક્વોન્ટિટીમાં આ મસાલો લીધો છે એટલી જ ક્વોન્ટિટીમાં મેં બીજી વખત પણ આ મસાલો વઘારેલો છે. તો આવી રીતના બધું જ તેલ છે તે ધીરે ધીરે એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું. હવે મસાલાનું પ્રમાણ જો હું તમને કહું તો તમે જેટલો ગોળ લીધો હોય ને તેનાથી અડધું મસાલાનું પ્રમાણ હોય છે. તો મેં અત્યારે અહીંયા અઢી કિલો ગોળ છે તો તેની સામે મેં બારસોથી તેરસો ગ્રામ જેટલો મસાલો લીધો છે. તમે મસાલો વધારે ઓછો પણ કરી શકો છો, પરંતુ એટલો મસાલો પરફેક્ટ રહેશે. તો આવી રીતના તેલ બધું એડ કરી દીધા પછી તેને આપણે પ્રોપર ઠરવા દેવાનું છે. એકદમ ઠરી જાય એ પછી જ તેની અંદર મીઠું, હળદર અને લાલ મરચું પાવડર એડ કરવામાં આવે છે. તો પ્રોપર અડધી કલાક જેટલો ટાઈમ થઈ ગયો, ઠરી ગયું છે બધો જ મસાલો, ગરમ તેલ. હવે તેની અંદર આપણે મીઠું અને હળદર અને લાલ મરચું પાવડર એડ કરીશું. ગરમ તેલમાં ક્યારેય પણ મીઠું, હળદર કે લાલ મરચું પાવડર એડ કરવામાં આવતું નથી. જો એમ કરશો તો તમારું અથાણું છે તે કાળું પડી જશે. એટલે ઠરી જાય એ પછી જ આવી રીતના એડ કરવાનું. મેં અત્યારે અહીંયા બંને લાલ મરચું પાવડર લીધું લીધું છે, પરંતુ તમે એકલું કશ્મીરી લાલ મરચું પણ યુઝ કરી શકો છો. તો આવી રીતના લાલ મરચું પાવડર એડ કરી દેવાનું અને મિક્સ કરી દેવાનું છે પ્રોપર રીતે.
તો આવી રીતના અથાણાનો મસાલો એકદમ સરસ વઘારાઈ ગયો છે અને હવે તેને પ્રોપર રીતના મિક્સ કરી દેવાનું. તો જોઈ શકો છો કલર કેટલો સરસ આવ્યો છે, એકદમ સરસ લાલ ચટક મસાલો વઘારાઈને તૈયાર થઈ ગયો છે. તો આવી જ રીતના મસાલો વઘારવામાં આવે છે, એકદમ સરસ સુગંધ આવે છે અને અત્યારે તેલનું પ્રમાણ છે તે એટલું રાખવાનું હોય છે. એ પછી આપણે તેની ઉપર બાકીનું તેલ એડ કરવાનું થશે. તો આવી જ રીતના બીજા વાસણમાં મેં એક્સ્ટ્રા બાકીનો મસાલો એ જ માપથી લઈ અને વઘાર કરી લીધો છે. તો આવી રીતના વઘાર થઈ ગયો છે મસાલાનો પ્રોપર રીતે એકદમ સરસ. તો બસ હવે આપણે ખાલી ગોળ મિક્સ કરવાનો બાકી છે. તો અથાણાનો મસાલો પ્રોપર તૈયાર છે. હવે આપણે ગોળ મિક્સ કરવાનો છે. તો ગોળ છે અત્યારે હું એક ભાગના જ મસાલામાં મિક્સ કરીશ, બંને ભાગમાં નથી કરતી. હવે આવી રીતના એક મોટું સ્ટીલનું વાસણ લઈ લેવાનું અને તેની અંદર ગોળ પહેલાં એડ કરીશ અને પછી તેની ઉપર મસાલો એડ કરીશ, કારણ કે મોટું વાસણ લેવાનું જેથી આપણા બધા જ જે સૂકવેલા athana છે, કેરી, ગુંદા, ગાજર, તે આમાં એડ થશે એટલે તે સરખી રીતના મિક્સ થાય એ રીતનું વાસણ તમારે મોટું લેવાનું રહેશે. હવે મસાલામાં ગોળ છે તે મિક્સ કરી દેવાનું છે. ગોળને ઓગળવામાં ખાસો સમય લાગે છે, એક એક દિવસ લાગી જાય છે ગોળને ઓગળવામાં. ગોળ છે તે આવી રીતના ઝીણો સમારીને અથવા તો છીણીને લેવામાં આવતો હોય છે. ગોળ છે તે કોલ્હાપુરી ગોળનો ઉપયોગ કરવામાં આવે છે અથાણામાં સ્પેશિયલ. તો આવી રીતના ગોળ અને મસાલો મિક્સ કરી દેવાનો છે. તો જોઈ શકો છો અત્યારે તેલ છે તે છૂટું પડતું નથી. ગોળ ઓગળશે અને ગુંદા, કેરી બધું આમાં એડ થશે એટલે તેલ છે ઓટોમેટિક છૂટું પડવા લાગશે અને ગોળ પણ ઓગળવા લાગશે. તો આપણી બધી જ વસ્તુ છે તે હવે સુકાઈ ગઈ છે. ગુંદા, કેરી, ગાજર આવી રીતના ચેક કરી લેવાનું. જોઈ શકો છો પાણીનો ભાગ બિલકુલ ન હોવો જોઈએ. આવી રીતના ચેક કરી અને પછી જ આપણે તેને અથાણાના મસાલામાં મિક્સ કરવામાં આવે છે. તો ગુંદા અને ગાજર પ્રોપર રીતના સુકાઈ ગયા છે, જરાય પણ ભેજવાળા કે નથી. કેરીને પણ આવી રીતના સ્પ્રેસ કરીને જોઈ લેવાનું, જરા પણ પાણી દેખાય તો હજી તેને સુકાવા દેવાનું છે, બિલકુલ પાણી ન રહેવું જોઈએ. આવી રીતના પ્રેસ કરી અને બધું ચેક કરી અને પછી જ તેને એડ કરવાનું. જો પાણીવાળું તમે જરા પણ પાણીવાળું હશે ને તો અથાણું બગડી જશે.
તો એકદમ સરસ સુકાઈ ગયા છે, તેને પ્લેટમાં મેં લઈ લીધી છે બધી જ વસ્તુ. એક ખારેક મારે હજી સુકાય છે, ખારેક છે તેમાં હજી ભેજનું પ્રમાણ છે તો તે મેં બાકી રાખ્યું. તો ખારેક છે તે આપણે ઉપરથી એડ કરી દઈશું જ્યારે સુકાશે ત્યારે. તો હવે જોઈ શકો છો કે આમાં હવે આપણે તેલ એડ કરવાનું થશે ઉપરથી. તો તેલ મેં ગરમ કરી દીધું છે, તેને એકદમ ઠરવા દીધું છે, એ પછી જ આપણે તેને એડ કરવાનું. કોઈ દિવસ ગરમ તેલ છે તે મસાલામાં એડ નહીં કરવાનું, નહીંતર તમારું અથાણું છે તે કાળું થઈ જશે. તો આવી રીતના મેં હજી એક લીટર જેટલું તેલ છે તે ગરમ કરી દીધું અને એકદમ ઠરી ગયું એટલે પછી તેમાં આપણે એડ કરી દઈશું. તો મસાલામાં મેં બે લીટર તેલ ઉપયોગ કર્યો છે. એક લીટર પહેલે ભાગમાં મેં તમને બતાવ્યું ત્યારે અને બીજા વઘારમાં પણ એક લીટર, અને આવી રીતના ટોટલ ત્રણ લીટર જેટલા તેલનો ઉપયોગ કર્યો છે. તો બસ એટલું જ તેલ મેં નાખેલું છે અને તે એકદમ છૂટું પડી જશે અને એકદમ ગોળ પણ ઓગળી જશે. હવે એક્સ્ટ્રા તેલની આમાં જરૂર પડશે નહીં. તો આવી રીતના મિક્સ કરી અને હવે આપણે બધી જ સુકાયેલી સુકવણી હતી, ગાજર, ગુંદા, કેરી, આ બધું જ આપણે એડ કરી દેવાનું છે. તો આપણે ગુંદા, કેરી, કેરીનું છીણ, ગાજર બધું એડ કરી દીધું છે. હવે તેને આપણે પ્રોપર મસાલામાં મિક્સ કરી દઈશું. અત્યારે જે આપણે એક ભાગનો મસાલો વઘારેલો હતો તે જ મિક્સ કર્યો છે. હવે ઉપરથી આપણે એક્સ્ટ્રા બીજો મસાલો મેં તપેલીમાં વઘારીને રાખ્યો હતો તે આપણે હવે મિક્સ કરીશું. તો આ રીતના મસાલો વઘાર કરવાથી એકદમ સરસ મસાલો વઘારાઈ જાય છે. વધારે ક્વોન્ટિટીમાં હોય ને ત્યારે આવી રીતના બે ભાગમાં મસાલો હંમેશા વઘારીને લેવો, જેનાથી મસાલો પણ એકદમ સરસ વઘારાશે અને મિક્સ પણ પ્રોપર થશે. તો આવી રીતના મિક્સ કરી દેવાનું. મેં કહ્યું એ પ્રમાણે હવે જોઈ શકો છો કે તેલ છૂટું પડવા લાગ્યું છે. તો બસ આવી રીતના મિક્સ કરી દેવાનું અને હવે આપણી ખારેક પણ સરસ સુકાઈ ગઈ છે, બિલકુલ ભેજનું પ્રમાણ નથી, એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે અને સુકાઈ ગઈ છે, બિલકુલ પાણીનું પ્રમાણ નથી. તો તેને પણ આપણે એડ કરી દઈશું. ખારેકનું પ્રમાણ તમારે વધારે ઓછું કરવું હોય તો તમે કરી શકો છો. મેં અત્યારે અહીંયા સો ગ્રામ જેટલી ખારેકનો ઉપયોગ કર્યો છે. તો આવી રીતના મિક્સ કરી દેવાનું. હવે ગોળ ઓગળશે. આમાં જ આપણે બે દિવસ માટે આ જ વાસણમાં athana રાખવામાં આવે છે. તો હજી હું તમને એક વખત પરફેક્ટ માપ બધો જણાવી દઉં છું. જેટલા ગુંદા હોય તેનાથી અડધી કેળી લેવાની અને તેના કેરી હોય એટલો જ ગોળ લેવાનો અને ગોળથી ઓછો બધો મસાલો લઈ લેવાનો છે. આ પરફેક્ટ માપ છે. તમારે એક કિલો athana બનાવવા હોય કે દસ કિલો, આ માપથી બનાવશો તો આવી રીતના એકદમ સરસ પરફેક્ટ તમારા athana બનીને તૈયાર થશે.
તો હવે આને બે દિવસ જેટલો ટાઈમ થઈ જાય ને એ પછી જ તમારે કાચની બરણીમાં સ્ટોર કરીને રાખવાના થશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ કેરી, ગુંદા, ગાજર, ખારેક, કેરીનું છીણ આ બધા જ એડ કરી અને એકદમ સરસ પરફેક્ટ અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. તેને બે દિવસ જેટલો સમય આમાં લાગશે અને પછી તમે તેને ખાવા માટે ઉપયોગમાં લઈ શકો છો. એ પછી આવી રીતના કાચની બરણીમાં એડ કરી અને સ્ટોર કરીને રાખી દેવાના છે. કાચની બરણીમાં જ સ્ટોર કરીને રાખવામાં આવે છે athana, જેથી athana છે તે બગડતા નથી. ક્યારેય પણ પ્લાસ્ટિકમાં એડ નહીં કરવાના. અને આવી રીતના તેલ છે ઉપર હોવું જોઈએ, અથાણાની ઉપર તેલ રાખવાનું, જેથી અથાણું તમારું આખું વરસ એકદમ સરસ જળવાઈ રહે. અને જ્યારે પણ અથાણું તમે તેમાંથી કાઢો એટલે આવી રીતના કિનારીએ ક્યાંય મસાલો કે ચોટ્યો હોય તેને આવી રીતના લૂસી અને પછી જ આપણે બરણીનું ઢાંકણ બંધ કરવાનું, જેથી મસાલો છે તેની ઉપર ફૂગ ના ચડે. તો આવી રીતના તમારે સ્ટોર કરી અને આખું વરસ આ અથાણું છે તે રાખી દેવાનું, બિલકુલ બગડશે નહીં. પ્રોપર બધી વસ્તુનું ધ્યાન રાખ્યું હશે તો તમારું અથાણું ક્યારેય નહીં બગડે. તો એક વખત આ રીતથી ગોળ કેરીનું અથાણું બનાવીને ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી recipe કેવી લાગી. જો તમને મારી recipe પસંદ આવતી હોય, મારો વિડીયો પસંદ આવતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.